આજનું રાશિફળ આજે પચીસ નવેમ્બર. આ રાશિના જાતક મેળવશે ગુડ ન્યૂઝ. જાણો અન્ય રાશિનો હાલ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. પરિવારમાં સંજોગો મિશ્રિત રહેશે. સહજતા અને સતર્કતા જળવાશે. તમે અંગત બાબતોમાં સમય આપશો. અંગત સિદ્ધિઓમાં તમારો રસ વધશે. તમે સફળતા વધારવા પર ભાર મૂકશો. તમે ભૌતિક વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારા કેટલાક અટકેલા કાર્યોમાં ધીરજ રાખો. ઉતાવળ કરશો નહીં. સંબંધોમાં સહજતા અને સતર્કતા જાળવો. અહંકાર અને જીદથી દૂર રહો. ભાવનાત્મક બાબતોમાં ધીરજ વધારવી. વ્યક્તિગત સિદ્ધિઓ પર ભાર રહેશે. તમને લક્ઝરીમાં રસ રહેશે. મકાનો અને વાહનોને લગતી બાબતો કરવામાં આવશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. સામાજિક કાર્યોમાં તમારો રસ જળવાઈ રહેશે. કાર્યસ્થળે પ્રવૃત્તિ જાળવી રાખો. તમારી હિંમત અને બહાદુરી સાથે પરિણામો અનુકૂળ રહેશે. કાર્યયાત્રા શક્ય છે. તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો. તમે સહકારી પ્રયાસોમાં જોડાશો. તમને પરિચયનો લાભ મળશે. તમારા નફામાં વધારો થશે. સ્વજનો સાથે નિકટતા જળવાઈ રહેશે. નવા લોકો સાથે અનુકૂળતા રહેશે. તમારો ટાર્ગેટ પર ફોકસ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. પહેલ કરવાની ભાવના તમારામાં રહેશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. સંપત્તિના કામમાં ઝડપ આવશે. લોહીના સંબંધીઓ સાથે લગાવ વધશે. પ્રિયજનોનો સહયોગ અને વિશ્વાસ જળવાઈ રહેશે. પરિવારમાં ખુશીઓ આવશે. પારિવારિક બાબતોમાં રસ વધશે. સુસંગતતા રહેશે. તમે સુખદ વાતાવરણનો લાભ લેશો. તમને કોઈ કિંમતી ભેટ મળી શકે છે. તમારા સંબંધો સુધરશે. તમારી સહજતાથી સંવાદિતા જળવાશે. ક્રિયા પ્રતિક્રિયા અને સંપર્કનો વ્યાપ મોટો હશે. સંસ્કૃતિ અને પરંપરાઓને બળ મળશે. સાહસિક પ્રવૃત્તિઓમાં તમે રસ દાખવશો.
આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. તમે રચનાત્મક પ્રયાસો સાથે ગતિ જાળવી રાખશો. આધુનિક પ્રયાસોને બળ મળશે. તમારી નફાની ટકાવારી ઊંચી રહેશે. તમે તમામ ક્ષેત્રોમાં આકર્ષક દેખાવ કરશો. તમે અન્યની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. દરેક જગ્યાએ શુભ કાર્યોની રૂપરેખા બનાવવામાં આવશે. પરિવારમાં આનંદદાયક વાતાવરણ રહેશે. તમે દરેકનું સન્માન કરશો. તમે સંવેદનશીલતા સાથે કામ કરશો. તમે અનોખા પ્રયાસોમાં આગળ વધશો. તમારા વાણી અને વર્તન પ્રભાવશાળી રહેશે. કલાત્મક કૌશલ્ય મજબૂત થશે. જોખમ લેવાની ભાવના વધશે. તમારું કરિયર પ્રભાવશાળી રહેશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. તમે તૈયારી પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારી કાર્ય યોજનાઓને સમજદારીપૂર્વક આગળ વધતા રહો. કાર્યકારી સંબંધો સામાન્ય રહેશે. મહત્વપૂર્ણ બાબતોમાં તકેદારી રાખો. તમે બજેટને મહત્વ આપશો. તમારો દાનમાં રસ વધશે. સંબંધોમાં સકારાત્મકતા રહેશે. ખર્ચ અને રોકાણ પર તમારું નિયંત્રણ વધશે. ન્યાયિક બાબતોમાં ધીરજ અને નમ્રતા રાખો. આજે કોઈ યાત્રા શક્ય છે. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેશો. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આજે કોઈ જોખમી કાર્ય કરવાનું ટાળો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે લાભનું સ્તર સારું રહેશે. કરિયર બિઝનેસમાં ગતિ જળવાઈ રહેશે. તમને વિવિધ સ્ત્રોતોમાંથી આવક મળશે. તમારું અંગત જીવન ખુશહાલ રહેશે. તમે દરેક કાર્યમાં આત્મવિશ્વાસ સાથે આગળ વધશો. તમે ઉદ્યોગ વાણિજ્યની તરફેણમાં રહેશો. કોઈ પણ સંકોચ વિના તમે તમારા કામને આગળ ધપાવશો. લાભની બાબતો તમારા પક્ષમાં રહેશે. મહત્વપૂર્ણ બાબતોમાં ઝડપ આવશે. તમને વિજયની અનુભૂતિ થશે. મિત્રો તરફથી તમને સહયોગ મળશે. તમે સંકોચ છોડીને આગળ વધશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તમે કામમાં મેનેજમેન્ટ પર ધ્યાન આપશો. કાર્યક્ષેત્ર અને વ્યવસાયનો વિસ્તાર મોટો હોઈ શકે છે. પૈતૃક બાબતોને વેગ મળશે. ઇન્ટરવ્યૂમાં તમારું પ્રદર્શન પ્રભાવશાળી રહેશે.
તમે સમય વ્યવસ્થાપન જાળવી રાખશો. કામમાં ઝડપ આવશે. નાણાકીય સોદાબાજીમાં સફળતા મળશે. તમે તમારી ક્ષમતા મુજબ કામગીરી કરશો. કાર્ય વિસ્તરણની રૂપરેખા બનાવાશે. ઉદ્યોગ વ્યવસાયમાં તમારું પ્રદર્શન સકારાત્મક રહેશે. નોકરી અને ધંધામાં તેજી આવશે. તમે બજેટ પર ધ્યાન આપશો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. ભાગ્યના સહયોગથી તમે તમામ બાબતોને ઉકેલવામાં સફળ થશો. શ્રેષ્ઠ કાર્યને પ્રોત્સાહન મળશે. તમને ચારે તરફથી અનુકૂળતા અને લાભ મળશે. તમામ ક્ષેત્રોમાં પ્રભાવશાળી પ્રદર્શન જોવા મળશે. નોકરી ધંધામાં ગતિ આવશે. ડીલ અને એગ્રીમેન્ટમાં પ્રવૃત્તિ થશે. લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે. વિવિધ બાબતો તમારી તરફેણમાં રહેશે. તમને વડીલોનો સહયોગ મળશે. વિવિધ ક્ષેત્રોમાં તમારું પ્રદર્શન સારું રહેશે. શિક્ષણમાં તમે સારું પ્રદર્શન કરશો. ધાર્મિક અને મનોરંજનના કાર્યોમાં વધારો થશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. પરિવારમાં પરસ્પર તાલમેલ રહેશે. વાણી અને વર્તનમાં સતર્કતા વધશે. તમારે જરૂરી કાર્યોની યાદી બનાવવી જોઈએ. યોજના મુજબ આગળ વધવાનું વિચારો. સુગમ ગતિએ આગળ વધવાનું ચાલુ રાખો. નીતિ નિયમો પર વિશ્વાસ કરો. તમે દરેક કાર્યમાં ધીરજપૂર્વક આગળ વધવાનું ચાલુ રાખશો. તમે વ્યવસ્થા અને શિસ્ત પર ભાર મૂકશો. તમે વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કરશો. જોખમી બાબતો ટાળો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમે જરૂરી બાબતોનું ધ્યાન રાખશો. તમે બધાને સાથે લઈને ચાલવા પર ભાર મૂકશો. તમે ભાગીદારીના પ્રયાસો વધારશો. તમે નેતૃત્વના કાર્યોને સમજદારીપૂર્વક ઝડપી બનાવશો. તમે દરેકનું સન્માન કરશો. પરિવારમાં શુભતા રહેશે. તમે યોજનાઓને આકાર આપશો. તમારું ધ્યાન લક્ષ્ય પર રહેશે. ઉદ્યોગ ધંધામાં અસરકારકતા રહેશે. તમારું લગ્ન જીવન સુખી રહેશે. તમને નજીકના લોકોનો સહયોગ મળશે. તમારા મિત્રો મદદરૂપ થશે. મહત્વપૂર્ણ બાબતોમાં અનુકૂળતા રહેશે. જમીન અને મકાનના મામલામાં પ્રવૃત્તિ થશે.
આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજે તમે સાવધાનીથી કામ કરશો. વિરોધ પક્ષના લોકો સક્રિયતા જાળવી શકે છે. તમે તમારી મહેનત પર ફોકસ રાખો. કાર્યસ્થળ પર પ્રોફેશનલ ઇન્ટરવ્યૂ સફળ થશે. સહકર્મીઓ વચ્ચે સુમેળ વધશે. ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકો સારું કામ કરશે. નાણાકીય બાબત સામાન્ય રહેશે. વ્યવસાયિક પરિણામો પણ સારા રહેશે. તમારે વ્યવહારો પર ધ્યાન વધારવું પડશે. ઉધાર લેવાનું ટાળો. નોકરી કરતા લોકો સારું કામ કરશે. તમે નીતિ નિયમોના અમલીકરણમાં વધારો કરશો. તમે તર્કસંગતતા અને સંચાલન પર ધ્યાન કેન્દ્રિત કરશો. સંકોચ હોવા છતાં તમે સમજદારીથી કામ કરશો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. તમે વિવિધ કાર્યો ઝડપથી પૂર્ણ કરશો. તમે મિત્રો સાથેના સંબંધો સુધારવાના પ્રયાસો ચાલુ રાખશો. નોકરી અને ધંધા પર અસર થશે. અંગત સફળતાને પ્રોત્સાહન મળશે. તમે વિવિધ મોરચે સક્રિય રહેશો. મોટા કામમાં ગતિ આવશે. તમને પ્રિયજનો તરફથી સારા સમાચાર મળશે. કલા કૌશલ્યોમાં સુધારો થશે. તમે તકોનો લાભ લેશો. તમે સંબંધીઓ સાથે પ્રવાસ અને મનોરંજન પર જઈ શકો છો. કોઈ પણ કામ પેન્ડિંગ રાખવાનું ટાળો. આજે કોઈ યાત્રા શક્ય છે.